વાવ થરાદ. થરાદ પંથકમાં બેવટા ગામમાં પરંપરાગત ધૂળેટીના દિવસે ગેરનૃત્યની ઉજવણી. ભારતીય સંસ્કૃતિની સાચી ઓળખ એટલે આપણા પ્રાચીન લોકનૃત્યો. આધુનિક સમયમાં દેશ અને દુનિયા પશ્ચિમી વાયરામાં કેદ થઈ રહ્યા છે, ત્યારે આપણા લોકનૃત્યોએ પ્રાચીન સંસ્કૃતિને સાચવી છે. થરાદ તાલુકાના બેવટા ગામે ગ્રામજનો દ્વારા ધૂળેટીના પર્વ નિમિત્તે પરંપરાગત ગેર નૃત્યનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે ગામના પુરુષો હાથમાં ગેડિયા, નાની લાઠી લઈને ગરબા રૂપે ગેર રમતા હોય. આ ગેરમાં યુવાનોથી માંડીને વૃદ્ધો પણ બહોળી સંખ્યામાં જોડાય છે. થરાદ તાલુકાના બેવટા સહિત કેટલાક ગામોમાં પરંપરાગત ગેર નૃત્ય યોજાય છે. હોળી ધૂળેટીના દિવસો દરમિયાન ગેર નૃત્ય કરે છે. લાઠી સાથે પુરુષો દ્વારા કરવામાં આવતું આ ગેર નૃત્ય એ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ અંગે અગ્રણીએ જણાવ્યું હતું કે ગામમાં કેટલાક વર્ષોથી ગ્રામજનો દ્વારા ગામના ચોરે ધૂળેટીના પર્વે રંગોત્સવ સાથે મેદાનમાં એકઠા થાય છે અને ગેડિયા, નાની લાઠી સાથે ગેર રમે છે. આ પ્રસંગે મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. શક્તિના સ્ત્રોત સમાન આ પ્રસંગે ગોળ ધાણી વહેંચવામાં આવે. આપણા લોકનૃત્ય અને લોક સાહિત્યમાં પ્રાચીન સંસ્કૃતિ સચવાયેલી છે. આજના આધુનિક સમયમાં પ્રાચીન સંસ્કૃતિને લોકનૃત્યોએ સાચવી રાખી છે. લોકનૃત્યો આપણી પ્રાચીન પરંપરાનો મીઠો, રણકતો ધબકાર છે. આ પર્વ પર આખું ગામ એક થઈ વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ઘેર ઘેર લોકનૃત્ય રમીને અસ્મિતા અને સંસ્કૃતિને સાચવી રહ્યા છે. ધૂળેટીના દિવસે આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ગ્રામજનોનો ઉત્સાહ વધારે છે. આ લોકનૃત્યને થરાદ, ધાનેરા, ડીસા વિસ્તારમાં રમવામાં આવે છે. રાજસ્થાની સરહદને અડીને આવેલું ગામ બેવટા વર્ષો જૂની ગીર રમવામાં આવે છે. પત્રકાર રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ, બનાસકાંઠા.
અને અમારે હોળી ઉપર ચાર દિવસ અગાઉથી અને બે દિવસ હોળી ધૂળેટી સુધી અમારી પરંપરા અમે રમીએ છીએ. અને અમારી મારવાડી રાજપૂત સમાજ અને આખું અઢારે આલમ ભેગા રહી અને સાથ સહકારથી અમે સારું અને સારી રીતે રમીએ છીએ, હળીમળીને રહીએ છીએ. અને અમારા રાસ દોડિયા અમે એને ગેડિયા કહીએ છીએ. આ અમારી પરંપરા છે, આ વર્ષો પુરાણી છે અને અમે વર્ષોથી અમે આ હોળી ઉપર રમીએ જ છીએ. અને સારું એમ એકદમ અમારું હળીમળી અને આખું ગામ છે અને ગામની સાથે સબ જણ પરિવાર જેમ અમે રહીએ છીએ અને સારી સુંદરતાથી અમારી હોળી જાય છે અને સારું સારું અમારું બધુંય પણ મૂર્તિઓ સારું થાય છે. અને ધન્યવાદ.